કોંગ્રેસમાં ગાબડું યથાવત છે. કોંગ્રેસમાં જે સંગઠનમાં લોકો છે તે સતત અલગ અલગ રાજકીય પક્ષો સાથે જોડાઈ રહ્યા છે. કોંગ્રેસનું જે સુરેન્દ્રનગરનું જે માળખું છે તેમાંથી અલગ અલગ લોકો છે તે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. આજે ફરી એકવાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં ત્રણસો કરતાં પણ વધારે લોકો ભાજપમાં જોડાઈ ગયા. ત્રણસો કરતાં પણ વધારે જે હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે તે ભાજપનો ખેસ ધારણ કરતા જોવા મળ્યા હતા.
તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આ દેશનો વિકાસ કરી રહ્યા છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ થકી ચાલતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ સરકારે જે વિકાસના કામો કર્યા છે એમાં પ્રેરાઈ અને આજે જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જેમાં પાટડી, લખતર અને લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી પી કે પરમાર, અમારા જિલ્લાના મહામંત્રી ભાઈ શ્રી જયેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓ પાર્ટીમાં જોડાયા છે.
રોજ મૈ હું મોદી કા પરિવાર એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીની અંદર દસાડા વિધાનસભા ક્ષેત્રના લખતર મંડળના અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ સમાજના શ્રેષ્ઠીઓ એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિના કારણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
પી કે પરમાર તેમજ તાલુકા ભાજપના પ્રમુખ મહામંત્રી, અમારા જિલ્લાના મહામંત્રી ધીરુભાઈ સિંધવ વગેરે આગેવાનોની હાજરીમાં જોડાયા અને જે સી આર પાટીલ સાહેબે પાંચ લાખ કરતા વધારે મતથી જીતવાનો લક્ષ્ય આપ્યો છે, એમાં લખતર તાલુકો પણ કોંગ્રેસ મુક્ત થઈ અને સો ટકા ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટી સર્વાધિક મતે જીતે એના માટે જોડાઈ ગયા છે.